પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા વ્યાજખોરોને ડામવા અને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થળ પર વ્યાજખોરોથી પીડિત લોકોને સાંભળવામાં આવ્યા હતા અને ફરિયાદ પણ લેવામાં આવી હતી, તેમજ સરકારી યોજનાઓનો લાભ કેવી રીતે મળે તેની પણ જાણકારી આપવામાં આવી હતી. પોરબંદર જિલ્લામાં પણ વ્યાજખોરોનું દૂષણ વધ્યું છે. અનેક લોકો વ્યાજના વિષચક્રમાં ફસાયા છે, ત્યારે પોરબંદર પોલીસ વિભાગ દ્વારા આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે વ્યાજખોરી સામે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના અધ્યક્ષતામાં યોજાયેલા લોક દરબારમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં એએસપી સાહિત્ય વી અને ડીવાયએસપી સુરતજી મહેન્ડુ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડીવાયએસપી સુરતજી મહેન્ડુએ શબ્દોથી સ્વાગત કર્યા બાદ porbandar સહિત રાજ્યભરમાં વ્યાજખોરોના વિષચક્રમાં ફસાયેલા લોકોને મદદ કરવા માટે સરકાર કટિબદ્ધ બની છે, જેને પગલે પોરબંદર પોલીસ દ્વારા લોકો દરબાર યોજી અને લોકોને ફરિયાદ કરવા જણાવવામાં આવે છે. તેમજ અંદાજે ચાલીસ લાખ જેવી રકમ બેંકના લોનમાં જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવી હોવાની વિગત આપી હતી. તો જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વ્યાજખોરો સામે નિર્ભય બની અને ફરિયાદ કરે, પોલીસ ખાસ કરીને નાના માણસોને રક્ષક છે. પોરબંદર પોલીસ દ્વારા છેલ્લા દોઢ વર્ષમાં વ્યાજખોરો સામે આઠ જેટલા ગુના નોંધવામાં આવ્યા છે. જે લોકોની મિલકત કે વાહનો વ્યાજખોરોએ લઈ લીધા હતા તે પરત આપવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડાએ સાયબર ક્રાઇમથી સાવધાન રહેવા જણાવ્યું હતું, તેમજ બ્લેકમેલ કરતા હોય તેવા તત્વો સામે પણ કડક હાથને કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. આ લોકો દરબારમાં સ્થળ પર જે લોકો ફરિયાદ કરી હતી તેમની તાત્કાલિક અરજી થઈ અને કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી.
કેવી અરજદારો રજૂઆત કરી અને લોકોને મેસેજ આપો.
સમગ્ર રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષથી આપણી રાજ્ય સરકાર અને ગૃહ મંત્રાલય દ્વારા વ્યાજખોરો વિરુદ્ધમાં જે ઝુંબેશ ચલાવવામાં આવે છે, એના ભાગરૂપે આજે પોરબંદર જિલ્લા ખાતે પણ એક જિલ્લા કક્ષાનો લોક દરબાર યોજવામાં આવેલો હતો. આ લોક દરબાર દરમિયાનમાં વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયેલા નાગરિકોને બોલાવી હાજર રાખવાની અમે અપીલ કરેલી. એના અનુસંધાનમાં મોટા પ્રમાણમાં લોકોએ આની અંદર ભાગ લીધેલો છે. લોકોને આ લોક દરબાર દ્વારા સમજ કરવામાં આવી છે કે જો કોઈ પણ વ્યાજખોર દ્વારા ઊંચી રકમનું વ્યાજ પડાવવામાં આવતું હોય અને પોતપોતાની માલ મિલકતને જો પડાવી લેવામાં આવતી હોય, ધાક ધમકી આપવામાં આવતી હોય, તો આવા વ્યાજખોરો વિરુદ્ધમાં તાત્કાલિક ગુના દાખલ કરવામાં આવશે અને એમની માલ મિલકત પણ પરત અપાવવા માટે પોલીસ વિભાગ દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. પોરબંદર જિલ્લાની વાત કરીએ તો છેલ્લા દોઢ વર્ષની અંદર આવા આઠ જેટલા ગુનાઓ આપણે દાખલ કરી અને કડક હાથે કાર્યવાહી કરવામાં આવેલી છે. કેટલાક કિસ્સાઓમાં લોકોની મિલકત પણ પરત અપાવી અપાવેલી છે. આપણે આજે પણ અમે વાત કરીએ તો આજે પણ આ લોક દરબારમાં અમને બે થી ત્રણ જેટલા લોકોએ આ લોક દરબારમાં ફરિયાદ કરેલી છે. એમની અરજીઓ આજે લેવામાં આવશે અને એની અંદર પૂરતા પુરાવાની તપાસ કરી અને તાત્કાલિક ગુના પણ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આપના માધ્યમથી અમે તમામ લોકોને પણ જણાવીએ છીએ કે આપની સાથે અથવા આપની આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ આવા વ્યાજખોરની ચુંગાલમાં ફસાયેલો હોય તો એ નિર્ભયપણે પોલીસનો સંપર્ક કરી અને આવા લોકો સામે અવાજ ઉઠાવી અને ગુના દાખલ કરાવે એવી અમે સૌ લોકોને અપીલ કરીએ છીએ.
ખાસ કરીને જાહેરમાં કોઈ બોલવા તૈયાર નથી, ખાનગીમાં રજૂઆત કરશે તો એની કઈ રીતે?
આજે અત્રે અમે તમામ પોલીસ સ્ટેશનના કાઉન્ટર પણ રાખેલા છે, જેથી કોઈ વ્યક્તિ જાહેરમાં અગર રજૂઆત ન કરી શકતા હોય તો પોલીસ સ્ટેશન વાઇઝ કાઉન્ટર ઉપર પણ એ આવી અને પોતાની રજૂઆત કરી શકે છે. આ ઉપરાંત ઝુંબેશ સિવાય પણ કોઈ પણ નાગરિક છે જે તે પોલીસ સ્ટેશનના થાણા અધિકારી અથવા કોઈ પણ સિનિયર અધિકારીને ગમે ત્યારે મળી અને આવા વ્યાજખોર વિરુદ્ધમાં રજૂઆત કરશે તો એની સામે પણ તાત્કાલિક પગલાં ભરવામાં આવશે.
આ લોકો દરબારમાં પીઆઈ, પીએસઆઈ અને પોલીસકર્મી પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ રાજેશ કાનમિયાએ કર્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.